કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીમાં નવા નીરના વધામણા કર્યા. મા સરસ્વતીના દર્શન કરી વિસ્તારની સુખ શાંતિ માટે પ્રાર્થના કરતા કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત. કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીમાં આવેલા નવા નીરના વધામણા કર્યા હતા. ત્યારબાદ સરસ્વતી નદીમાં ચાલી રહેલ રિવરફ્રન્ટની મુલાકાત લઈ સિદ્ધપુર પ્રાંત અધિકારી શ્રી જય બારોટ તેમજ સંબંધિત અધિકારીશ્રીઓ સાથે કામગીરી બાબતે સમીક્ષા કરી જરૂરી સૂચનો કર્યા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે સિદ્ધપુરમાં સારા વરસાદના લીધે સરસ્વતી નદીમાં નવા નીર આવ્યા છે, જેથી સિદ્ધપુર તેમજ આસપાસના વિસ્તારમાં આનંદ છવાયો છે, જેને લઈ આજે અમે મા સરસ્વતીના દર્શન કરી, પૂજા અર્ચના કરી વિસ્તારની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી છે. આવનાર સમયમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સપનું છે કે સરસ્વતી નદીમાં 365 દિવસ પાણી ભરાઈ રહે તે માટેની વ્યવસ્થા કરવામાં આવશે. આગામી 2-4 દિવસમાં ધરોઈ અને નર્મદાનું પાણી આવવાનું છે. વધુમાં મંત્રીશ્રીએ જણાવ્યું કે વર્ષો પહેલા સિદ્ધપુરમાં મા સરસ્વતી નદીની જે ભવ્યતા હતી તે પ્રકારની વ્યવસ્થા રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. આ પ્રસંગે પાલિકા પ્રમુખ શ્રી અનિતાબેન પટેલ, એપીએમસી ચેરમેન શ્રી વિષ્ણુભાઈ પટેલ, સંગઠનના હોદ્દેદારો, સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.
સિદ્ધપુરમાં એક વીક પહેલાં 8 ઇંચથી વધારે વરસાદ પડ્યો અને બહુ વર્ષો પછી મા સરસ્વતીનું પાણી મા સરસ્વતીમાં આવ્યું. સમગ્ર સિદ્ધપુર, આજુબાજુનો વિસ્તાર બહુ ઉત્સાહભેર મા સરસ્વતીને વધાયા, દર્શન કર્યા. એની તક આજે અમે બધાએ પણ મા સરસ્વતીના દર્શન કરી, પૂજા કરી અને ખૂબ દિલમાં આનંદ થયો. મા સરસ્વતી બહુ ટાઈમ પછી આટલા ઊંડા સરસ પાણીમાં વ્યવસ્થિત રીતે મા સરસ્વતીનું પાણી છે. આવનાર સમયમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સપનું છે કે સરસ્વતી નદી 365 દિવસ ભરાઈ રહે એના માટેની વ્યવસ્થા થાય. આપણે જોયું હશે કે પહેલો પાર્ટ કર્યો છે અને એના કારણે આજે સરસ્વતીમાં મેં હમણાં ભાઈને પૂછ્યું કે ભાઈ, 17-18 ફૂટ પાણી હતું, થોડું પાણી ઘટ્યું છે. અત્યારે 13-14 ફૂટ પાણી આજે પણ નદીમાં 7-8 દિવસ થયા છતાંય છે. આવનાર સમયમાં 2-4 દિવસની અંદર ધરોઈથી પણ પાણી આ બાજુ આવવાનું છે, નર્મદાનું પણ પાણી આવવાનું છે. 365 દિવસ સરસ્વતી નદીમાં પાણી રહે એ પ્રકારની ગુજરાત સરકારે વ્યવસ્થા કરી છે. અને બીજો પાર્ટ આપણો આ રિવરફ્રન્ટ જે બિંદુ સરોવર અને નદીમાં આ બાજુ પુલ પર, હાઈવે ઉપર પડી રહેશે, ત્યારે સિદ્ધપુરની ભવ્યતા જેમાં સરસ્વતીની જે હતી એ પ્રકારની વ્યવસ્થા થવાની છે. આપણે બધા મા સરસ્વતીના પુત્ર છીએ.
સમગ્ર વિશ્વમાં અને ભારતમાં બધાએ સંશોધન કરીને નક્કી થયું છે કે મા સરસ્વતીનું ઓરિજિનલ સ્થાન એટલે સિદ્ધપુરમાં છે. અને આપણે બધા જ્યાં જન્મ્યા છીએ, આપણે બધાને ગૌરવ છે કે અમે મા સરસ્વતીના પુત્ર છીએ. મા સરસ્વતીને પ્રાર્થના કરીએ કે આવી મા સરસ્વતી વસતી રહે અને આપણને સૌને આશીર્વાદ આપતી રહે.